અમદાવાદની અંદર તમારે સપનાની ઓફિસ કરવી હોય ને તમારા બજેટની અંદર, તો તમને છે ને કહી દઉં કે એક અમારા મેડમ છે કે જે મને ખાસ કીધું કે કમલેશભાઈ, તમારા વ્યુઅર્સ ઘણા બધા લોકો છે, તો જેને બજેટમાં જોતી એમને ઓફિસ કરી હતી કંપની માટે. તો મેડમ, આ ઓફિસ કઈ જગ્યાએ આવ્યું છે અને કેટલા વારની છે એ પણ મને જણાવી દો.
અમદાવાદના સારામાં સારા એરિયામાં બોડકદેવમાં છે અને પ્રાઇડ હોટલની બાજુમાં છે, એક્ઝેક્ટ પ્રાઇડ હોટલની દિવાલે છે અડીને.
હમ હમ બરાબર. હમ હમ
અને આ એકસો એંસી સ્ક્વેર ફીટની છે.
બરાબર
પહેલાંના પ્રમાણે ગણીએ તો આપણે વીસ ટકા જેવું, પંદર ટકા જેવું કપાત, એટલે મોટો એરિયા પણ તમને મળે અને એકદમ નાના બજેટમાં છે.
બરાબર.
ત્રીસ લાખની આ ઓફિસ છે.
હમ
ઓફિસની અંદર તમે ઓફિસ કમ ગોડાઉન કરવું હોય, ચાર પાંચ જણની સિટિંગ કરવી હોય તો પણ સરસ રીતે કરી શકો.
હા, અને સાથે પાછું ફર્નિચર પણ અહીંયા ખુરશી, ફર્નિચર જે છે, ખાલી સામાન લઈ જવાનો રહેશે, બાકી બધું એમને આપી દેવાનું.
બસ આ જે સેમ છે. હા હા, બસ કમ્પ્લીટ. હા, ઓકે, આપી દેવાનું.
મેડમ, તમારી લોન ચાલુ છે અહીં?
લોન ચાલુ છે ને મારે.
એટલે લોન ચાલુ છે એટલે ચિંતા ના કરતા કે બધા જ કાગળિયા કમ્પ્લીટ હશે. મેડમ, અંદાજિત કેટલી?
મેં આ લોન એટલે જ કરાવી હતી કે મને ડોક્યુમેન્ટ ક્લિયર મળે.
હા, બુદ્ધિશાળી માણસો હોય ને એટલે ખાસ પહેલા લોન કરાવે, જરૂર હોય કે ના હોય લોન કરાવી નાખવાથી તમારા આખા કાગળિયા સબમિટ થઈ જતા હોય છે અને તમારું કહેવાય ને કે એક પ્રૂફ થઈ જાય કે આ તમારી દુકાન છે ને હવે તમને કોઈ ચિંતા નહીં.
હા, મારે જરૂર. યસ યસ, ઓકે.
તો મેડમ, કેટલી અંદાજિત લોન થઈ જાય કદાચ કોઈ નવા યુઝર્સને?
ઓલમોસ્ટ તમારે ત્રેવીસથી પચીસ લાખ સુધીની આરામથી લોન તો થઈ શકે છે.
તો પછી ચાર પાંચ લાખ રૂપિયા ભરો એટલે ઓફિસ આપણા નામ પર થઈ જાય.
હા હા હા, શ્યોર થઈ જાય.
તો તમારે જો વધારે જોતી તો સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો અને મુલાકાત કરજો. અને તમને કહી દઉં કે આ વિડીયો જો ઓફિસ વેચાઈ ગયા બાદ મારે વિડીયો ડિલીટ મારવાનો થશે. એક પ્રોપર્ટી મેં વિડીયો બનાવ્યો તો ત્રણ દિવસમાં વિડીયો ડિલીટ મારવો પડ્યો હતો, ઓલરેડી પ્રોપર્ટી વેચાઈ ગઈ હતી. આની અંદર પણ એવું ના થાય એની પહેલાં તમને જો જરૂરિયાત હોય તો ખરેખર કહું છું કે એકવાર આવીને ચેક કરી જાઓ. જેને આવી ઓફિસ જોતી હોય કે એક અહીં આગળ હોય, બે જણા અહીં બેઠા હોય, તમારે ચાર પાંચ જણા માટેની વ્યવસ્થા, તમારા કામની ઓફિસ જો ઓફિસ ગોતતા હોય, તમે રેન્ટ ઉપર રહેતા હો તો હું તો કહું તમે પોતાની ઓફિસના માલિક બનો અને એકદમ જોરદાર લોકેશન, એટલે તમારે ચિંતા ના કરો. તમને હું કહીશ કે એકવાર જોઈ જાઓ અને અમદાવાદની અંદર આ પ્રોપર્ટી લેવા જેવી ખરી.